કાયદાકીય પ્રોવિઝન્સ છે એમ મુજબની કાર્યવાહી ચાલતી રહેશે પણ કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના સંદર્ભમાં જો આપણે આ પ્રકારની ભાગીદારી પેઢી કે જેમણે ટીઆરપી ગેમ ઝોન નામની પ્રોડક્ટ સમાજમાં ઓફર કરી હતી અને એ પ્રોડક્ટનો લાભ લેવા માટે આ મૃતક નીરવભાઈ વેકરિયા અને અન્ય ઘણા બધા ગ્રાહકો ત્યાં ગયા હતા ત્યારે એ ગ્રાહકોની સુરક્ષા જાળવવી એ ટીઆરપી ગેમ ઝોનના તમામ સંચાલકો માલિકો એટલે કે રેસ્વે एंटरપ્રાઇઝના ભાગીદારો અને બધાની બનતી હોય છે અને જ્યારે બધાની આ પ્રકારની જવાબદારી બનતી હોય અને એ જવાબદારીથી ભાગવાની કોશિશ કરતા હોય ત્યારે કાયદાનો આશરો લઈ અને કાયદાના માધ્યમથી કાયદાકીય પ્રક્રિયા અનુસરીને જો મૃતક ના પરિવારને કોઈ ન્યાયિક કાર્યવાહી થઈ શકતી હોય એના માટે વળતર મેળવી શકાતું હોય તો એ વળતર મેળવવું જોઈએ આપણે જાણીએ છીએ કે કોઈ પણ માનવ જીવનની ક્યારેય કોઈ કિંમત આંકી શકાય નહીં કદાચ ગમે એટલા લાખો કરોડો રૂપિયા આપી દેવામાં આવશે કન્ઝ્યુમર પ્રોટેકશન એક્ટના સ્ટેચ્યુટરી પ્રોવિઝનમાં પ્રોડક્ટ લાયાબિલિટી અને પ્રોડક્ટ લાયાબિલિટી એક્શન આ બંને ડિફાઈન કરવામાં આવેલા છે આ બંને ડેફિનેશન અનુસંધાનમાં સેક્શન થર્ટી પ્રમાણે

એવું ઈચ્છીએ છીએ કે આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ક્યારેય ન બને કોઈનો લાડકવાયો ક્યારેય ન છીનવાય આ અનુસંધાનમાં એમણે જ્યારે તત્પરતા દાખવી ત્યારે વ્યક્તિગત રીતે કે એડવોકેટ તરીકે કાયદા ક્ષેત્રે કામ કરીએ છીએ ત્યારે અમારું સામાજિક ઉત્તરદાયિત્વ પણ અમારે નિભાવવું જોઈએ બજાવવું જોઈએ અને અમારા વ્યવસાયિક કર્મને માનવ ધર્મ સાથે જોડવો જોઈએ અને આ પ્રકારની જો કાર્યવાહી થશે તો મને એમ લાગે છે કે કોઈને કોઈ સ્વરૂપે આ રંગીલા રાજકોટની જે શાન છે એ જળવાઈ રહેશે અને આવી જ રીતે રાજકોટની સામાજિક એક્ટિવિટીના સામાજિક કાયદા ક્ષેત્રે કામ કરતા એડવોકેટ તરીકે મને એવું લાગ્યું કે આમનું આ કાર્ય જે છે એ મારે નિશુલ્ક વિના મૂલ્યે કોઈ પણ પ્રકારની ફી લીધા વગર કરવું જોઈએ એટલે મેં એમને એવી વિનંતી કરી કે ભાઈ તમારું કામ હું ચોક્કસપણે કરીશ પણ એક શરતે કે તમારી પાસેથી હું એક પણ રૂપિયો ફી લઈશ નહીં આ માત્ર નીરવ વેકરિયા પૂરતી વાત નથી ગ્રાહકની વ્યાખ્યામાં આવતા કોઈ પણ વ્યક્તિ કે જે ટીઆરપી ગેમ ઝોનમાં મૃત્યુ પામ્યા છે એ કોઈ વ્યક્તિ મારી પાસે આવશે તો એક રૂપિયો પણ ફી લીધા વગર નિઃશુલ્ક એમના માટે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ અંતર્ગત ફરિયાદ દાખલ કરવાની અને ફરિયાદ લડી આપવાની કામગીરી અમે કરી આપશું આ તબક્કે અમારા એસોસિએશન એટલે કે કન્ઝ્યુમર બાર પણ અમારી સાથે છે

કે આ પ્રક્રિયામાં અમે ટીઆરપી ગેમ ભાગીદારો भागीदारો, મિલકતના સંચાલકો, માલિકો અને સાથો સાથોસાથ રાજકોટના કલેક્ટર શ્રી, રાજકોટના મ્યુનિસિપલ કમિશનર શ્રી, રાજકોટના પોલીસ કમિશનર શ્રી એમને પણ પક્ષકાર બનાવ્યા છે. એમને પક્ષકાર બનાવવા માટેનું મુખ્ય કારણ એવું છે કે આ અંગેના તમામ દસ્તાવેજી પુરાવાઓ કે જે વિવિધ આયામોથી તપાસ થઈ છે એ તપાસના તમામ દસ્તાવેજી પુરાવાઓ પાસેથી કલેક્ટર કમિશનર કમિશનર પોલીસ અને મ્યુનિસિપલ ત્રણેય સાહેબશ્રીઓ અધિકારીઓ પાસેથી એવી સ્પષ્ટ અપેક્ષા રાખવામાં આવે છે કે આ અંગેનું જે કાંઈ પણ સાધનિક રેકોર્ડ હોય દસ્તાવેજી આધાર પુરાવાઓ હોય એ કન્ઝ્યુમર કમ્પ્લેનના કામે

બનાવ બીજી વાર આવું બને નહીં એના માટે આ બનાવ બને નહીં રાજકોટ ની અંદર એના માટે આવી કાર્યવાહી થવી જોઈએ હવે તો એ તો સરકાર આવા પ્રમાણે અમે શું કહી કડક સજા થવી જોઈએ આ લોકો તો